વીસેક વર્ષથી મને આ બીમારી હતી. ખાંસી આવતી ને કફના નીકળતા કફ આતે. દવા કરે 18 મણિયાની ગોળી ગળી ને આરામ થઈને માતાજીના સાનિધ્યમાં આવવાથી મને આ માનતા આટલું કરવાથી મારો ખૂનના ગળફા બંધ થઈ ગયા માં.
બંધ થઈ ગયા માં.
વાકડી ગામથી.
અમે મહિનાની નથી ખબર, પણ શિયાળામાંથી અમે ટ્રેન પાછળથી આવીએ છીએ.
ભલે સમાધાન થઈ ગયું. કહેતી કે નથી કહેતી કે એની શેકાનો બંધ કરું છું, તારા ખૂનના ગળફા નથી કહેતી? હું બોલું એ બને ને એ જ થાય. એ મારા મહાકાળીને ખૂબ રામ. દાન પછી ના થઈ બને જ ના. હજુ તો કંઈક બનાવું છું. નિરાશા રાખતા નહીં. અહીંથી અહીં જતા જતા રહેતા ને આશા રાખીને પાછા જતા નહીં, આવતા જતા રહેજો, હું તમારું ભલું કરીશ. એ તમને ખબર નહીં, એ ચારના આવો છો તમે.
રામ રામ, મારી માતાના ખૂબ ભાવથી, ખૂબ દિલથી.
ખૂબ રામ. કેટલા ટાઈમ થી આવો છો?
6-7 મહિનાથી આવું
6-7 મહિનાથી આવો. તારે દુઃખનો અંત આવ્યો હમણાં. તાત્કાલિક આવીને બેસી જાઓ ને કહો મારું દુઃખ મટી જાય. ચોથી મટે.
રામ માડી રામ.
ચોથી મટે. એ 7 મહિને જ આનું દુઃખનું કાપવાનું મારો ટાઈમ હતો. તારે ટાઈમ હતો તારે એની ખપ્પરવાળી જોગણી મેં ઉઠાડી ઉઠાવાય.
મારા રામ.
બરાબર ને? જોગણી ચુડવેલ માતાને ઉઠાડી, જૂને ઘેરથી ઉઠાઈ લાવ્યું. હું જૂને ઘેરથી ઉઠાઈ લાવીને કઈ કીધું બંધ કર દે. જા. પછી હું ઉઠાઈ લઈ આવું એ તો. દાન વાળી ભલે રામ.
રામ મારી રામ.
રામ.